500 વર્ષ બાદ શનિ વક્રી થશે અને ગુરુ કરશે ગોચર, તો આ રાશિઓ માટે શરૂ થશે સારા દિવસો. નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર ગુરુ મિથુન રાશિમાં પ્રવેશ કરે છે અને શનિ એ વક્રી થાય છે, જે 3 રાશિના લોકો માટે સારા નસીબ લાવી શકે છે. તો એના વિશે આ વિડીયોમાં વિસ્તૃત ચર્ચા કરવાના છીએ. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. આપ અમારી ચેનલમાં નવા હો તો ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે આપ અમારો સંપર્ક કરી શકો છો. મિત્રો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર ગ્રહ ગોચરમાં ગતિ કરે છે અને સમય સમય પર વક્રી થાય છે, જે માનવ જીવન, રાષ્ટ્ર અને વિશ્વ ઉપર અસર કરે છે. તમને જણાવી દઈએ કે શનિદેવ જુલાઈમાં વક્રી થવાના છે, જ્યારે ગુરુ 14 મેના રોજ મિથુન રાશિમાં ગોચર કરશે અને ઘાતકીય ગતિ આગળ વધી અને 5 મહિના પછી 18 ઓક્ટોબરે કર્ક રાશિમાં પ્રવેશ કરી જશે. તો આવી સ્થિતિમાં શનિ વક્રી અને ગુરુ ગોચરમાં હોવાથી કેટલીક રાશિઓ માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. આ ઉપરાંત આ રાશિના જાતકોને સારા નસીબની સાથે સાથે અચાનક નાણાકીય લાભની તક પણ મળી શકે છે. તો ચાલો જાણીએ એ ભાગ્યશાળી રાશિઓ કઈ કઈ છે. તમારી રાશિનો સમાવેશ થતો હોય અથવા તમારા લાગતા વળગતા જાણીતા મિત્રો આ કોઈની રાશિનો આ વિડીયોમાં સમાવેશ થતો હોય તો એ લોકો સુધી આ વિડીયોને પહોંચાડવા માટે આ વિડીયોને શેર અવશ્યથી કરી દેજો. સર્વપ્રથમ ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે ક, છ, ઘ, મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો, તમારા લોકો માટે શનિની વક્રી ગતિ અને ગુરુનું ગોચર આ બંને ફાયદાકારક સાબિત થઈ શકે છે, કારણ કે શનિદેવ તમારી રાશિથી નવમા ભાવમાં વક્રી થશે અને ગુરુ એ લગ્ન ભાવમાં અતિક્રમણ કરશે. તેથી આ સમયે તમને ભાગ્યનો સાથ મળી શકે છે. ઉપરાંત તમારી કાર્યશૈલીમાં સુધારો થશે. આ સમયે તમે દેશની અંદર અને વિદેશમાં પણ મુસાફરી કરી શકો છો. ઉપરાંત વિદ્યાર્થીઓ અને સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહેલા લોકો માટે આ સમય અનુકૂળ રહેશે. મિલકતમાંથી લાભ થવાની શક્યતા છે અને કૌટુંબિક વિવાદો પણ ઉકેલાઈ શકે છે. હવેની ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે બ, વ, ઉ, એટલે કે વૃષભ રાશિ. શનિદેવની વક્રી ગતિ અને ગુરુનું ગોચર વૃષભ રાશિના લોકો માટે અનુકૂળ સાબિત થઈ શકે છે, કારણ કે ગુરુ તમારી રાશિથી બીજા ભાવમાં ગોચર કરશે, જ્યારે શનિ એ તમારી રાશિથી આવક અને લાભના સ્થાનમાં વક્રી થશે. તેથી આ સમયે તમારી વાણીનો પ્રભાવ વધશે, જેના કારણે લોકો તમારાથી પ્રભાવિત થશે. વ્યવસાયમાં અચાનક મોટો નફો થઈ શકે છે. આ સાથે સાથે સરકારી કામમાં સફળતા અને પદ અને પ્રતિષ્ઠામાં પણ વધારો થઈ શકે છે. ઉપરાંત આ સમયે તમને રોકાણમાંથી પણ નફો થવાની સંભાવનાઓ તમારા માટે બની રહી છે.
અંતિમ ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે દ, ચ, ઝ, થ, મીન રાશિ. મીન રાશિના લોકો માટે ગુરુનું ગોચર અને શનિનું વક્રી થવું એ શુભ સાબિત થઈ શકે છે, કારણ કે ગુરુ ગ્રહ તમારી રાશિથી ચોથા ભાવમાં ગોચર કરી રહ્યા છે, જ્યારે શનિ તમારી ગોચર કુંડળીના લગ્ન ભાવમાં વક્રી થવાના છે. તેથી આ સમયે તમે લોકો ભૌતિક સુખોને પ્રાપ્ત કરશો. તેમજ આ સમય દરમિયાન આવકના નવા સ્ત્રોત બનશે, માનસિક શક્તિ અને નિર્ણય લેવાની ક્ષમતામાં વધારો થશે. ત્યાં તમે વાહન અને મિલકતની ખરીદી પણ સાથે સાથે કરી શકો છો. તો મિત્રો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આગામી સમયમાં ગુરુ કરશે ગોચર અને શનિ થશે વક્રી, જે વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર મિથુન, વૃષભ તથા મીન રાશિના જાતકો માટે આ પ્રમાણે લાભાલાભની સ્થિતિઓનું નિર્માણ કરી શકે છે. તો આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, તમારા મંતવ્ય કોમેન્ટ કરી અને અમને જણાવજો. આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો. હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય અથવા આપ અમારી ચેનલમાં નવા હોવ તો અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય અંબે.